ચિરાગભાઈ, કઈ રીતનો માહોલ હતો, શું પરિસ્થિતિ હતી, કેટલા સમય સુધી આ પથ્થરમારો ચાલુ રહ્યો હતો?
અમે ચકલામાં હતા. આરતી પૂરી થઈ, પ્રસાદ વેચાઈ ગયો, ગરબાનું ચાલુ કરતા હતા, એટલામાં અમારે હોહા થઈ. અમે બધા દસથી પંદર છોકરાઓ જોવા ગયા કે ભાઈ શું પ્રોબ્લેમ થયો છે, એમ કંઈક હોહા હોહા થતું હતું. તો અમે જોવા ગયા તો સામેથી બે ફાર્મ નારા લગાવતા હતા. નારા લગાવ્યા પછી અચાનક પથ્થરમારો ચાલુ થઈ ગયો. પોણા બે કલાક સુધી પથ્થરમારો ચાલુ થયો. પોલીસને ફોન કર્યો, પોલીસની ગાડી આવી ગઈ. પોલીસની ગાડી ઉપર પથ્થરમારો કર્યો અને નહીં હોય તો લેડીઝો બેડીઝો બધી બહેના મારે બધા ઘરમાં ઘૂસી ગયા. છેક અંદર અમારે પંડાલ છે, પંડાલ તોડી નાખ્યો છે. તમે કદાચ જજો, પંડાલ તોડી નાખ્યો. રામજી મંદિર પર હુમલો કર્યો, ચારે બાજુથી હુમલો કર્યો છે. પ્રી પ્લાનિંગથી કર્યો છે, આ અચાનક કર્યો એવું નથી, પ્રી પ્લાનિંગથી જ કર્યો છે, હથિયારો સાથે કર્યો છે. તમે જોવું હોય તો જઈ જાઓ. મહાદેવનું મંદિર તોડ્યું છે, મહાદેવના મંદિરમાં પથરાઓ કર્યા છે, ચાર દુકાનો સળગાઈ મારી છે, ટોટલ લોસ. બરોબર, જેમ ભાઈ એમ ગાળો બોલતા હતા. છેક રામજી મંદિરની અંદર પથરા માર્યા છે, છેક રામજી મંદિર એટલે અમારે અમારા પટેલવાસમાં કાયદેસર અંદર આવ્યા એવા દસથી પંદર તો ગાડીઓ તોડી નાખી છે. તમે રેકોર્ડ જોઈ લો, પોલીસની ગાડીઓ જો, પોલીસ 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 આવી, પોલીસે શું કરે, પંદરસો બે હજાર માણસ હતું, પોલીસ પોલીસની ગાડીઓ તોડી નાખી.